કચ્છ ભુજ ફરવા જવાનો પ્લાન બનાવ્યો હોય તો 3 દિવસમાં 13 13 જગ્યાઓ એવી રીતે બતાવીશ ને કે તમે બી એમ કહેશો કે મેહુલભાઈ, પૈસા વસૂલ થઈ ગયા અને બોસ, ઓછા સમયમાં વધારે જગ્યાઓ ફરી લીધી. જો, સૌથી પહેલાં જ તમે પહોંચી જજો અંજારમાં, જેસલ તોરલની સમાધિ છે ત્યાં આગળ ફરીને પહોંચી જજો ભુજની અંદર. ત્યાં આગળ આઈના મહેલ, પ્રાગ મહેલ, બીજા મ્યુઝિયમ, પછી ત્યાં આગળ લોકલ જગ્યાઓ, જો તમારો જો ટાઈમ વધ્યો હોય તો જતા રહેજો, પછી ઊંઘી જજો. બીજા દિવસે કાળો ડુંગર, ત્યાં આગળ વચ્ચે ચુંબકીય ક્ષેત્ર આવે છે, એ બી કવર કરી લેજો ભાઈ. એ પછી નીકળી જજો રોડ ઓફ હેવન, જેના લીધે કચ્છ ઓળખાય છે. ત્યાંથી ધોળાવીરા, હરપ્પન શહેર કહેવાય છે ત્યાં આગળ. એ પછી નીકળી જજો ફોસિલ પાર્ક. એ પછી તમે નીકળી જજો કચ્છનું રણ, ત્યાં આગળ દેશી રીતે મસ્ત ભૂંગામાં રોકાઈ લેવાનું. પછી ત્રીજા દિવસે આશાપુરા માતાજીના મંદિરે, એટલે કે માતાનો મઢ, ત્યાં આગળ દર્શન કરીને થોડુંક દૂર પડે છે વિજય વિલાસ પેલેસ, જે માંડવી બીચની નજીક આવેલું છે, ત્યાં આગળ જતું રહેવાનું. વિજય વિલાસ પેલેસ ફરીને માંડવી બીચ ઉપર જતું રહેવાનું. 2-3 કલાક આરામથી નીકળી જાય. માંડવી બીચ ઉપર જ તે કોઈ હોટલ રાખીને રોકાઈ જવાનું. પછી નીકળી જવાનું ઘર ભેગા. કામ ધંધા તો છે ને આપણી જોડે ભાઈ, નવરા તો છીએ નહીં. તો મળીએ તાર નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.